નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જીવન સત્સંગમાં. જો તમને અમારો આ વિડિયો ગમે તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ વગાડી લો, જેથી કરીને ચેનલ પર પ્રસારિત કરવામાં આવતા નવા નવા વિડિયોની માહિતી તમને મળે. 9 ફેબ્રુઆરીએ મૌન અમાસ, જાણો મહત્વ, કરો આ ઉપાય. મૌન અમાવસ્યા તિથિ. આ વર્ષે મૌની અમાવસ્યા 9 ફેબ્રુઆરીએ આવી રહી છે. હિન્દુ કેલેન્ડર મુજબ માઘ મહિનાની અમાસ કહેવામાં આવે છે. આ અમાવસ્યા તિથિ 9 ફેબ્રુઆરીના રોજ સવારે 8:02 વાગ્યે શરૂ થશે અને બીજા દિવસે એટલે કે 10 ફેબ્રુઆરીએ સવારે 4:28 વાગ્યે સમાપ્ત થશે. મૌની અમાવસ્યાનો શુભ સમય. આ દિવસે સ્નાન અને દાન કરવાનો શુભ સમય સવારે 8:02થી 11:15 સુધીનો છે. આ દિવસે પવિત્ર ગંગા નદીમાં સ્નાન કરવા અને દાન કરવાના માનવામાં આવે છે કે આ દિવસે ગંગા સ્નાન કરવા અને દાન પુણ્ય કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આવો જાણીએ છે આ વર્ષે મૌની અમાસ ક્યારે છે અને શુભ મુહૂર્ત શું રહેશે. મૌન અમાવસ્યાનું મહત્વ. એવું માનવામાં આવે છે કે માઘ અમાવસ્યાના દિવસે નદીઓ અમૃતમાં ફેરવાય છે અને આ શુભ અવસર પર નદીમાં સ્નાન કરવાથી દીર્ઘાયુનું વરદાન મળે છે. એવું કહેવાય છે કે જે લોકો આ દિવસે ગંગા નદીમાં સ્નાન નથી કરી શકતા તેમણે ઘરમાં ગંગાજળ ભેળવીને સ્નાન કરવું જોઈએ. ઉપાય: પોષ મહિનાની અમાવસ્યાના દિવસે પીપળાના ઝાડને તલ અને ગોળ અર્પણ કરો. પછી પીપળાને પ્રણામ કરો અને એક પાન તોડીને ઘરે લઈ જાઓ. શુભ મુહૂર્તમાં માતા લક્ષ્મીની પૂજા કરો. આ સાથે પીપળના પાન પર કેસરથી શ્રી લખીને દેવી લક્ષ્મીના ચરણોમાં અર્પણ કરો. બીજા દિવસે આ પાન તમારા પર્સમાં રાખો અથવા ધનના સ્થાન પર રાખો. માં લક્ષ્મીની કૃપાથી ધનનો પ્રવાહ વધશે. વિશેષ તિથિઓ: પૂર્ણિમા, અમાવાસ્યા પર પૂર્વજોની પૂજા કરવી જોઈએ. અમાવસ્યા અને પૂર્ણિમા તિથિ પર ભગવાન શિવ અને વિષ્ણુની પૂજા કરવાથી અશુભ ગ્રહોની અસર અને દોષોમાંથી મુક્તિ મળે છે. જો તમે પણ તમારા જીવનમાં સફળતા મેળવવા માંગો છો તો તમારે પોષ અમાસના દિવસે ભગવાન શિવને આ ત્રણ વસ્તુઓથી અભિષેક કરવો જોઈએ. ગંગા જળ. શિવપુરાણમાં કહેવાયું છે કે જલાભિષેક કરવાથી જ ભગવાન શિવ પ્રસન્ન થાય છે. આ કારણથી ભક્તો સોમવાર સહિત તમામ શુભ પ્રસંગોએ ભગવાન શિવનો જલાભિષેક કરે છે. સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન શિવને ગંગા જળથી અભિષેક કરો. આમ કરવાથી તમને મહાદેવની કૃપા પ્રાપ્ત થશે. તમે ગંગાજળમાં કાળા તલ, બેલપતર અને સફેદ ફૂલ મિક્સ કરીને પણ ભગવાન શિવનો અભિષેક કરી શકો છો. આવું કરવાથી સૌભાગ્ય પ્રાપ્ત થાય છે. શુદ્ધ ઘી. જ્યોતિષો મુજબ મનોકામના પૂર્ણ કરવા માટે ભગવાન શિવને શુદ્ધ ઘીનો અભિષેક કરવો જોઈએ. ઇચ્છિત પરિણામ મેળવવા અથવા કોઈ વિશેષ કાર્યમાં સફળતા મેળવવા માટે પોષ અમાવસ્યાના દિવસે સ્નાન અને ધ્યાન કર્યા પછી ભગવાન શિવને શુદ્ધ ઘીનો અભિષેક કરો. આ ઉપાય કરવાથી મહાદેવ પ્રસન્ન થાય છે. આ કારણે કુંડળીમાં ચંદ્ર અને શુક્ર બંને ગ્રહો મજબૂત રહે છે. પંચામૃત. ભગવાન શિવને પંચામૃત ખૂબ જ પ્રિય છે. અમાવસ્યાના દિવસે રોજિંદા કામમાંથી નિવૃત્તિ લીધા પછી ગંગાજળવાળા પાણીથી સ્નાન કરો. આ સમયે પૂજા કરો અને સફેદ વસ્ત્રો પહેરો. આ પછી વિધિવિધાન અનુસાર ભગવાન શિવની પૂજા કરો. ભગવાન શિવને પંચામૃતથી અભિષેક કરો. આમ કરવાથી દાંપત્ય જીવનમાં સુખ આવે છે, સાથે જ મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે.